Love India. આપણા ભાઈ યોગેશભાઈ,
બોલો બોલો સાહેબ.
આજે ક્યાં લઈ જવાના?
હવે તમે તમે જે નક્કી કરો ત્યાં જવાનું, અમે તમારી પાછળ છીએ અમે તો.
<laughs> આજે અમે છે ને કોકોનટ વિલેજમાં જવાના છે અને ત્યાં ફૂલ મજા આવવાની છે.
સરસ સરસ, બસ બસ બસ, એ કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ.
ગામડામાં જવાનું છે આપણે.
ભાઈ
હા, અને અહીંયા તમે આવશો એટલે તમને ચશ્મા મળી જશે. જો બધી મોટી મોટી બ્રાન્ડના બધા તમને રેબનના ને બધા કોપીવાળા ચશ્મા મળી જવાના છે. ટોપી બધું જ છે.
એમસી જ જાઓ છો તમે?
આજે આપણે કોકોનટ વિલેજમાં જતા પહેલાં અત્યારે એક માર્કેટમાં લઈ જાય છે કે જ્યાં તમે લોકલ પર્સ, અહીંયા બધી ઘણી બધી વસ્તુની કોપી મળે છે. એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો તમે કોપી જોતી હોય તો સારી વસ્તુ હોય છે. બને ત્યાં સુધી સુધી તમારે ડ્રાયફ્રૂટ બહારે નહીં લેવા, જે મોલ હોય ત્યાંથી લેવા જોઈએ. અને ફૂલ ખરાબ સ્મેલ આવે. જો સવાર સવાર તમને એવું દેખાડવાનું થાય કે વાત પૂછો, બંધ કરી દઉં છું. નીચે આખું માર્કેટ છે જેમાં તમારે ચા, નોનવેજ, આ કેટલું બધું મળે, પાપડા, ભૂંગળા ભૂંગળા. હવે ઉપર જે ચંપલનું માર્કેટ છે અને ત્યાં તમારે કોપી બધું મળી જતું હોય છે. ચંપલ, કપડાં, પછી પર્સ બધું મળે છે. જેટલા પણ બૂટ, કપડાં જે કંઈ ઉપર મળી રહ્યું છે ને એ બધું કોપી મળે છે. આ જો
Sao đừng chụp hình nữa.
આની કિંમત છે છ લાખ રૂપિયા. એટલે છ લાખના કેટલા થાય ભાઈ? છ લાખના થાય ત્રણ હજારની આજુબાજુમાં થતા હશે.
You buy shoe you.
ના, પંદરસો થાય. હા, પંદરસોની માથે બે હજાર જેટલા થાય. બે હજાર રૂપિયાની સમથિંગ થતા હોય છે.
Apa?
બે હજાર ને?
No.
હા, બે હજારની સમથિંગ. આ બે હજારમાં તમને બૂટ મળે જે વીસ હજાર, પચાસ હજાર, લાખ લાખના બધા. અને ડોહી કંઈક ગાળો દઈએ મને. ઓકે ઓકે કીએ છે. ટી શર્ટ લીધી છે, ત્રીસ હજાર રૂપિયાની ટી શર્ટ લીધી છે. અને ખરેખર તમે આમ કહું ને હજાર રૂપિયાની ટી શર્ટ થઈ નાઇકી હજારની, પણ મને સાઈઝ મળી ગઈ. મારે આખી આખા ભાઈની જોતી હતી અને મજા આવી ગઈ. ફૂલ સાઈઝ મળી ગઈ, પહેરી લીધી મેં. બધી જ અલગ અલગ બ્રાન્ડના કપડાં છે, પણ બધા કોપી. હેલો, સિંગ ચાઉ સિંગ ચાઉ. આજે આપણે જમીશું.
હાય, આજે ગુજરાતી ખાવાનું, ગુજરાતી ખાવાનું. યસ. આજના ફૂડની અંદર વાત કરીએ તો જોઈ લો, મિક્સ શાક છે, દાલ ભાત, રાઈસ ટેબલ ઉપર આવી ગયું છે, ભીંડાનું શાક છે, મિક્સ વેજ છે અને આ જોઈ લો ભજીયા છે, દાલ ફ્રાય અને જીરા રાઈસ, રોટલી, પાપડ. ફૂલ મજા આવી જવાની. જમવાનું તો રોજ અલગ અલગ જગ્યાએ ફૂલ મજા આવે. હા, આજે માર્કેટે મસ્ત હતું, મજા આવી હતી ને? હમ અને અમારું આખું ગ્રુપ છે, હવે બધા અમે જમી લઈશું. લક્ષ્મીબેન આજ ખોવાઈ નતા ગયા તમે? અમારા લક્ષ્મીબેન બહુ જ બધાના વાલા છે. હવે અત્યારે અમે કોકોનટ માર્કેટે પહોંચી ગયા છે. અહીંયા અમે જશું. અહીંના ભગવાન તમને બતાવી દઉં. અહીંયા પણ જેમ સિગરેટ ને બધું ચડે જો. હા હા ભાઈ, નજારો કેવો હે? હા, પાઇપથી ઓલા પાણીના ફુવારા છૂટે. ચાલો આપણે અંદર જવાના હે, આમાં લઈ જવાના. અત્યારે આપણી આ બોટ છે, પિસ્તાલીસ મિનિટની રાઈડ છે, જેમાં અહીંથી આપણને બધા ક્યાંક લઈ જશે, બતાવશે અને ફૂલ એન્જોય કરવાનું છે. You name?
Ok.
You name name
Your, your name, name.
name
Name, name, lên, lên. Michelin, Michelin.
મારું નામ જ નામ છે.
Michelin. Ok.
કેવું લાગે છે? ઓકે,
Ok. Đẹp, đẹp. Đẹp. Ok, number one, number one. Number one.
આજની રાઈડ કંઈક અલગ છે. લેડીઝ પણ ચલાવી રહ્યા છે અને જો કેટલી મહેનત કરે છે આ કન્ટ્રી વાળા.
Bóng ta nè, dế ta nè, bóng ta nè, dế ta nè. Ta là hắn, ta là hắn nè.
કોઈને સમજાય તો મને કહેજો હું બોલ્યા ભાઈ.
No, no, no.
એટલો મસ્ત નજારો છે, જે આ બાજુ કોકોનટ છે અને ફૂલ એન્જોય. આહા હા, પાછળ જુઓ, અલગ જ દુનિયામાં જે આવો આનંદ, મેં આટલી કન્ટ્રી ફર્યો પણ આ પહેલી વાર આવો આનંદ લઈ રહ્યો છું કે જે એક આવું રિવર બનાવ્યું છે, આજુબાજુમાં કોકોનટ ટ્રી છે.
ચલો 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 ચલો.
I love India.
ઓ ઓ ઓ ઓ ઓ લા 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 ઓ સિક્કા લા લા ઓ ઓ.
પગ ભરાઈ ગયો ત્યાં. કોલ્ડ કોફી મંગાવી છે, પાણી, આ પાણી રહ્યું લઈ લો ને, આ પાણી લઈ લો. કોલ્ડ કોફી બનાવી. હા,
Yeah. Uh, no ice.
Cocoa, હા, no ice, coconut milk.
No ice. Milk.
Okay, ingredients chocolate, soya milk કે milk? Milk,
Milk, coffee, and uh, coconut.
coconut,
Yeah. No ice.
Bus finish.
No ice.
Okay, બધું હરખું થયું. અમને એવું થયું કે અમારા ડાયરેક્ટ આપશે.
ભાઈ ભાઈ વોશરૂમ જઈએ.
ભાઈ ભાઈ, યસ, અહીંયા વોશરૂમ જઈને આવ્યો. તમને બધા નવાઈ લાગશે, હું ને આપણા હર્ષિલભાઈ બે જણા. એ હર્ષિલભાઈ કે આ તો પૈસા માંગે. કીધું યાર આપણે ઇન્ડિયામાં માગે છે, ટેન્શન શું લ્યો છો, આપી દો. Five thousand five thousand two people. તો અહીંયા પાંચ હજાર રૂપિયા આપ્યા. આ લોકો સમજતા નથી કોઈ વસ્તુને અને ના પાડે કે વિડીયો નહીં લેવાનો. અને પાંચ હજાર રૂપિયા જો જો ધક્કો મારે, ભાગો અહીંથી કે વિડીયો વિડીયો નહીં, અમને વાયરલ નથી કરવા ગયા. પાંચ હજાર રૂપિયા વોશરૂમ જવાના ભાઈ.
હા ભાઈ,
આવું છે vietnam છે.
vietnam છે.
એટલે પાંચ હજારના કેટલા રૂપિયા થયા તમને કહી દઉં?
ગરમી તો
સમથિંગ પંદર રૂપિયા થયા, રાઈટ ને?
ગરમી, એની ગરમી જબરજસ્ત.
પંદર રૂપિયા થાય. અને વોશરૂમ જોરદાર હતું ભાઈ, તમને બતાવો જ ને, વ્યવસ્થા બહુ સારી હતી. જૂની યાદો તાજી થઈ જાય એવી વોશરૂમ હતી. તો હવે આ છે અહીંયાનું માર્કેટ. અહીં બાર્ગેનિંગ કરાવવાનું, બાર્ગેનિંગ કરે, લાખો રૂપિયાના ચંપલ મળતા હોય. Thank you. Washroom જવાના પાંચ હજાર રૂપિયા મેં આપ્યા. આ છે vietnamનું બજાર અને આપણે જે આવેલા છે એ ડોંગ. હવે અમે જઈ રહ્યા છે બોટમાં. એક મસ્ત એ લોકો છે ને લાઇટો જે આવી શણગારેલી છે, આવી લાઇટો શણગારેલી છે. અને એનું માર્કેટ બહુ સારું હતું, લેધર માર્કેટ હતું આખું. અને આપણું રેડી જો લગા કે હૈસા આઠ.
Hey, I'm waiting for you. Uh, seventeen over there. Let's see, let's see, let's see how, how many.
અહીંયા મારી બોટ જશે અને અમે અહીંયા બેહ્યું. બધી લાઇટો જોવાની જ મજા અલગ છે, ખરેખર બહુ મજા આવી રહી છે. પાછળ અમારે અત્યારે અહીંયા બીજી બોટ પણ આપણી છે, બે બે બોટ આપણે લઈને જઈ રહ્યા છે. હાય હાય હાય. આજે એક આપણે અત્યારે આવ્યા છે બ્રિજ ઉપર, જેના આનું નામ છે, જેને એક આપણે જે ગુજરાતીમાં ફાનસ પણ કહેતા હોય છે, લાઇટિંગ પણ કરતા હોય છે.
લેન્ટન સિટી. હા, ફાનસ.
એક આવું કાગળ બનાવ્યું છે, એમાં મીણબત્તી, પેપર બોટ, અને લોકો વિશ કરતા હોય છે, વિશ માંગતા.
પેપર બોટ છે. યસ. વિશ અને વિશ માગીને આપણે અંદર મૂકી દેવાનું, એટલે એવું કહે છે કે અહીંયા કે આપણી વિશ પૂરી થશે.
હું કઈ વિશ માંગીશ ખબર છે? હું એ
ફરીથી ફરીથી બ્લીચ ટુરિઝમમાં પધારવાનું, ફરીથી ટ્રીપ કરો.
મારા માટે તો ઠીક છે, પણ હું બધા માટે માંગીશ કે જેટલા લોકો વિડીયો જોયો છે એ બધા લોકો અહીંયા આવે, અને એમાં ખાસ બ્લીચમાં જ આવે.
હા હા, સો ટકા. હા.
બ્લીચમાં આવે કે ન આવે, પણ તમે ખાસ vietnam આવજો. મને પર્સનલી vietnam બહુ ગમ્યું હતું. અને અહીંના Dong, lady Dong coming, you viral Don.
ડોંગ, lady Dong. અહીંયા અહીંયા
The lantern here, then through it.
Yes.
આંટી આપો ને.
ચાલો ભાઈ, આજે આ રૂસાલીબેન તમે જોડે રહેજો.
હા હા,
હવે આપણે વિશ માંગી લઈએ છીએ બધા માટે, અને આ સિસ્ટમ બહુ સારી છે.
માગી લો, માગી લો. હા હા, મૂકો, બસ, ડન ડન.
ઉભા રહ્યા, ઉભા રહ્યા. એ
ગઈ, જશે જશે, એની જાતે જશે. ના.
હા, જય માતાજી. હે દરિયા દેવ.
અમારા હર્ષલભાઈની જે મનોકામના માંગે એ પૂરી કરજે. અને બીજી વાર પાછા ચડાવવા આવવું પડશે ને અહીંયા? પાછું બીજી વાર આવવું પડશે હો તમારે અહીંયા. હા, જોરદાર હો,
Thank you.
બહુ મજા આવી. આ આ બ્લીચમાં હતું નહીં, આ આ આઈટનરીમાં નહોતું ને આપણે નહોતું.
મજા આવી ને? આપણી આઇટનરીમાં નહોતું. હા, ના નહોતું, પણ મેં એડ કરાવી દીધું.
Thank you lady.
Thank you.
જો પાછળ વીજળીના ચમકારા બોલતા હોય ને, પાછળ આવી રીતના મજા લઈ રહ્યા છે અમે. નમસ્તે, સિંગ ચાઉન ખાપકુન ખાપ. નમસ્તે, સિંગ ચાઉન ખાપુન ખાપ. અમારે એવરીડે નવું નવું મેનુ. આજે તો જો બધું છાશ આવી ગઈ, જૈનવાળાનું મેનુ અલગ રાખી દીધું. હે હર્ષિલભાઈ, જૈનવાળાનું અલગ રાખી દીધું. છાશ એ બધાને ટેબલ ટેબલે પહેલી વાર મેં કીધું છાશ માગ્યા વગર, પાણીની બોટલ. આજે કંઈક મજા આવી જાય, સર્વિસ સુપર છે. પહેલા બધાને સૂપ પીવડાવવામાં આવશે, મસ્તીનું જો સૂપ છે. આપણું જમવાનું રેડી છે. ફ્રાઈડ રાઈસ, પરાઠા, રોટી, આની અંદર મિક્સ વેજ કરી આવશે, દાલ ફ્રાય, ચીઝ બટર મસાલા અને પનીર ચીલી ડ્રાય, પછી વ્હાઈટ સોસ પાસ્તા અને સલાડ.
સલાડ,
રોજ નવું ડિફરન્ટ મેનુ. આજ તો ઇટાલિયન મેનુ હે.
ઇટાલિયન અને ક્યુઝિન.
યસ યસ, પરાઠા, અચ્છા પરાઠા, અચ્છા પરાઠા કે લચ્છા? લચ્છા ને અચ્છા બનાય. અમારું ગ્રુપ ફૂલ એન્જોય કરી રહ્યું છે. ગ્રુપમાં આવવાની મજા જ આવે. ચલો, આપણું જમવાનું રેડી છે, હવે જમી લઈએ. હેલ્પ પણ આવશે. પણ આજે એક લોકોને નોલેજ માટે આપણે તમે ને મેં બધા રીલ જોઈ હશે, ખબર છે કે કે એક ટટ્ટીની કોફી આવે.
હા, અચ્છા. હા, એક એનિમલ છે.
યસ,
એને પહેલાં કોફી ખવડાવવામાં આવે અને એને પછી એની જે પોટી નીકળે ને, એ પોટીને સૂકવીને પછી એની coffee, exactly exactly this one. હા હા હા, યસ.
આ છે સ્ટાર વન વિના,
સો હા, આ બધાને આને આની પોટીને સૂકવવામાં આવે અને સૂકવીને પછી એને પાવડરમાં ક્રશ કરીને કોફી બનાવવામાં આવે. પણ આ બહુ જ કોસ્ટલી કોફી હોય છે, પણ આનો જે ટેસ્ટ હોય છે ને એ લાજવાબ હોય છે.
પણ કોસ્ટલી નથી યાર, પંચોતેર હજાર સૌથી સસ્તી છે યાર.
ઓ વાહ, મેં તો મેં તો રીલમાં જોયું તો બહુ બહુ મોંઘી છે, પણ આ તો બહુ સસ્તી છે.
નહીં નહીં, આ પંચોતેર હજારની ધીરા, અલા પંચોતેર ડોંગની છે.
ડોંગની છે.
એટલે એટલે તમે હું કાઉન્ટિંગ કરું ને, પંચોતેર હજાર કેટલા થાય ભાઈ?
ઓલમોસ્ટ પંચોતેર હજાર એટલે લગભગ મારા હિસાબે બે, હા હા, બસો અઢીસો ના આજુબાજુ
બસો અઢીસોની આજુબાજુમાં. નહીં નહીં નહીં, હા બસો અઢીસો, રાઈટ રાઈટ, બસો. કારણ કે અમે છે ને એક લાખના ત્રણસો રૂપિયા કે હિસાબ કરીએ છીએ, એટલે આ અઢીસો ત્રણસો રૂપિયાની જ છે.
હિસાબ કરીએ. હા,
આમની પાસે કોફીની એટલી બધી વેરાયટી છે કે coconut coffee, yes, કે જે મેં આજ સુધી નથી જોયું.
અઢીસો. Coconut coffee, ginger coffee, ginger coffee.
તમે કદાચ જોઈ તો મને કોમેન્ટ કરજો. અહીંયાની જે સાદા કોફી, પછી ginger coffee three in one, પછી કોકોનટ કોફી બહુ જ ફેમસ છે એની. સાચી વાત ને ભાઈ?
હંડ્રેડ પર્સન્ટ મેં તો બહુ ટ્રાય કરેલું છે અને બહુ મજા આવે પીવાની, અને એમાં પણ કોકોનટ મિલ્ક સાથે પીવો ને તો તો
યસ, ઓર જ મજા છે. આ કોકોનટ છે નેચરલ વાળી, અને મને પસંદ આવી હતી. આ પાછી મૂકી દઈએ આપણે. મને પસંદ આવી છે આ કોફી, કે જે આ કોફી છે. અને એ કોફીની વાત કરું તો ક્યાં ગઈ ભાઈ?
કઈ કોફી?
અહીંયા જ હતી ને. અહીંયા એટલી બધી કોફી છે કે હું ભૂલી જવાનો છું. મગરની કોફી છે, બોલો, મગરે ખાય. પછી ડ્રેગન ફ્રૂટની કોફી, કોકોનટની કોફી.